કાલનો બનાવ છે. કાલ રાહુલભાઈ કાલની ઘટના બનાવવામાં આવી છે. કાલે સવારના સાડા દસ વાગે અમારે બારે જવાનું હતું, તો મારા મોટા બાબાને તૈયાર કરીને બારે મોકલ્યો હતો મારા ભાઈના ઘરે દેખાડવા. એટલે ત્યારબાદ અમને એવું કે ત્યાં જ છે. અમે લોકો અંદર હતા, છોકરાને બીજો મારો બાપુ છે એને તૈયાર કરતા હતા. એટલે દસ પંદર મિનિટ અંદર હતા. ત્યાર પછી મારો ભાઈ બોલાવા આવ્યો કે પ્રતિક ક્યાં છે એમ. તો મારા ઘરના એમ કે કે ઉપર હશે એમ, તૈયાર થયો તો દેખાડવા ગયો હશે એમ. તો પછી ઉપર લોકોને જાણ કરી તો ઉપરવાળા લોકો એમ કહે કે ના, અહીંયા નથી આવ્યા એમ. તમે આજુબાજુમાં બધે શોધખોળ કરીને આજુબાજુવાળા બધા બહાર નીકળ્યા અને બધા એને ગોતવા માંડ્યા. એટલે મિનિમમ અડધી કલાક જેવું થયું હતું ગોત શોધ ગોતવામાં. અને પછી મારા બાપાને જાણ કરી, મારા બાપા ઘરે આવ્યા કે પછી એને ટાંકામાં જોયું તો આવી રીતે એમ બનાવ બનેલો હતો. ટાંકા અંદર સારવાર માટે નજીકની સ્ટર્લિંગ હોસ્પિટલમાં લઈ ગયા હતા. વાલીને તો ભાઈ એટલે કહેવામાં નમ્ર વિનંતી છે કે તમારા નાના નાના બાળકોને ભાઈ તમે કાળજી રાખજો. બનતી કોશિશ આવી રીતે કે ગટરના કે પાણીના ઢાંકણા ખુલ્લા હોય ત્યાંથી સાવચેતી રાખજો તમારા બાળકોને.